આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ શેઢાખાઈના ભીમભાઇ છે અને આહિર સમાજમાંથી છે. એમણે જે વાત કરી એ સાંભળવા જેવી એટલા માટે છે કે માનસીબેન દલિત સમાજમાંથી હોવા છતાં એમની સાથે એ લગ્ન કરવા પણ તૈયાર છે, એના દીકરાના ભણતર માટેનો બધો ખર્ચો આપવા પણ તૈયાર છે. તો આ રીતે હવે દરેક સમાજ છે એ અમુક અમુક તો આગળ આવતા જાય છે. અમુક જે રૂઢિચુસ્ત છે, અઢારમી સદીમાં જીવતા હોય, જેને દુનિયાનું જ્ઞાન નથી. આ વિજ્ઞાનનો યુગ છે, આજે મોબાઈલમાં તમે ગમે ત્યાં વાત કરી શકો, ફોટા જોઈ શકો, વિડીયો કોલિંગ કરી શકો. આટલો મોટો ચમત્કાર વિજ્ઞાને કર્યો છે, પણ હજી એ લોકો અઢારમી સદીમાં જીવતા હોય એવા લોકો હજી જ્ઞાતિવાદમાં રાચતા હોય છે. ત્યાં આ જ્ઞાતિ ન જોઈ, ઊંચ જ્ઞાતિ જોઈ, ફલાણી જ્ઞાતિ ન જોઈ, વાંઢા મરતા હોય પણ જ્ઞાતિના વાડામાંથી બહાર નીકળતા નથી. ત્યારે ભીમભાઇ છે એ ભલે નાના ગામમાંથી આવે છે અને એટલું બધું ભણેલાય નથી, પણ એમ છતાંય એના વિચારો ઉચ્ચ છે. એમણે કીધું કે નહીં ભાઈ, દલિત હોય તોય વાંધો નથી, કોઈ કોઈ પણ સમાજ છે એને માણસ કુદરતે બનાવેલી જ છે બધી વ્યક્તિ, તો આપણે કાંઈ જ્ઞાતિવાદમાં માનતા નથી અને માનસીબેન સાથે જો લગ્ન થાય તો મને કાંઈ વાંધો નથી અને જીવવું છે મારે એની સાથે, તો મારે સમાજને બહુ કાંઈ એની કાંઈ દરકાર કરવાની મારે જરૂર નથી. તો હવે આવી રીતે ધીરે ધીરે જ્ઞાતિવાદમાંથી અમુક લોકો બહાર નીકળતા જાય છે, તો એ સારી બાબત છે, કારણ કે જ્યાં સુધી જ્ઞાતિવાદમાંથી બહાર નહીં નીકળે ત્યાં લગી આ બધા સમાજના માણસો પીડાતા રહેશે. અને જ્ઞાતિના વાડામાંથી જે લોકો જોડાયેલા રહે છે એના દીકરાઓ ચાલીસ વર્ષ, પચાસ વર્ષ અને સાઠ વર્ષના પછી મરી પણ જાય છે. તો એમાંથી બહાર નીકળવું હોય તો જ્ઞાતિવાદના વાડામાંથી બહાર નીકળવું પડે. માનસીબેન સાથે આપણે એની વાત પણ કરાવી છે. માનસીભાઈને માનસીબેનને ગમી જશે તો જરૂર આગળ વધશું, બાકી તો એમણે જ્ઞાતિવાદનો જે છેદ છે ઉડાડી દીધો છે ભીમભાઈએ. તો આખી વાત સાંભળો, માનસીબેન સાથે પણ આપણે એમનો કોન્ફરન્સમાં વાત કરાવેલ છે. આપણે આપણી યુટ્યુબ ચેનલમાં માનસીબેનનો વિડીયો પણ મૂકેલ છે, તો એની હકીકત પણ જાણતા રહેજો. આ સિવાય દક્ષાબેન રાજકોટવાળાનો વિડીયો મેલ્યો છે, રેણુકાબેનના પણ વિડીયો મેલેલ છે, ચંદ્રિકાબેન અને ભાવનાબેનના પણ વિડીયો મેલેલ છે. તો જે લોકોએ લગ્ન ગ્રંથિથી જોડાવવું હોય એણે આગળ પાછળના બધા વિડીયો જોતા રહેવું પડશે. એ જોશે, સાંભળશે તો જ એનો અંદાજ આવશે કે આ બેનને શું તકલીફ હતી, અત્યારે શું પોઝિશન છે. અને હું વારંવાર બધાના વિડીયો એટલા માટે મૂકું છું કે કોઈ ભાઈ એ કંઈ પોતાની વિગતો આપતા હોય અને એમાં થોડી ઘણી ખોટી સાચી વિગતો હોય તો પણ એની જાહેરાત કરીએ એટલે ઓટોમેટિક એના પાડોશી હોય, એના મિત્રો હોય, એ આપણને ફોન કરી અને ખાનગીમાં જણાવી દે કે ભાઈ જેણે વિગતો આપી છે એમાં આટલું સાચું છે અને આટલું ખોટું છે, એટલા માટે જ આપણે વિડીયો મૂકીએ છીએ. એટલે દરેક વ્યક્તિએ ખાસ ખ્યાલ રાખવાનો કે જે વિગતો આપે સાચી આપે અને વિડીયો અવશ્ય યુટ્યુબમાં આવશે જ, એ એ પણ ધ્યાન રાખે, કારણ કે અમુક વ્યક્તિ રહ્યા એ ખોટું પણ બોલતા હોય છે અને ખોટી વિગતો આપતા હોય છે. તો વિડીયોના માધ્યમથી એ આપણે જાહેરાત કરીએ એટલે એની સાચી હકીકત બહાર આવી જાય, એટલા માટે જ આપણે વિડીયો મૂકીએ છીએ. તો જે લોકો વાત કરે એ સત્યથી જ વાત કરે, ખોટી વાતો ન કરે અને એમાં ખાસ વાતો હોય એ તો ખાસ કરે એમ. અમુક વાતો થોડી ઘણી let go કરીએ, પણ અમુક વાતો જે અગત્યની હોય એ તો એણે કરવી જ પડે એમ. તો આ ખાસ બધાએ ધ્યાન રાખવાનું. આ બધા બહેનોના વિડીયો છે એ જોતા રહ્યો, જેથી કરીને તમને એ બધા બહેનોનો ખ્યાલ આવે.
હલો
આપણું
ભીમભાઇ બોલું સાહેબ.
બોલો બોલો.
ઓલા ઓલા કેવા સુરત વાળા બેન,
કોણ?
ઓલા સુરત વાળા બેન ને
હા હા, ભાવનાબેન.
તો ઓલો છોકરો હે ને ચોવીસ વર્ષનો એક
તો ઈ દક્ષાબેન,
દક્ષાબેન
ઈ ઈ રાજકોટના.
રાજકોટના,
હા,
એને કે થાય ને કોન્ટેક્ટ.
તમારી ઉંમર કેટલી?
હા મારી ચાલે
ચાલીસ વર્ષ. બેનની પચાસ વર્ષ ઉંમર છે.
સાહેબ. હવે જો એમ કરવા જાય ને તો મને મારે શું કેવું લીલ પહેરાવા જો.
<laughs> એવું છે? એવું તો કાંઈ વાંધો નહીં, આપણે દક્ષાબેન હારે વાત કરાવીએ, એમાં શું છે.
કરો નહીં, મને કઈ નડશે નહીં. હવે બસ સમજાય બધું હાથે બધું કરું.
એની એને એનો છોકરો એક છે ચોવીસ વર્ષ.
મને ભલે વાંધો નહીં પોહાય, મારે ભાઈને નથી સમજાય યાર. હવે બસ છે સાહેબ, હવે મેં થાકી ગયો. જો જુનાગઢ વાળા બેન આવી મને વિચાર હતો બરાબર, એ તો મેં કીધું સિટીમાં કેમ કહે ને સિટીમાં હોય તો ગામડે નહીં.
હા હા, હે
હા નથી જુનાગઢ વાળા બેન, એને કઈ છોકરો ને પંદર વર્ષનો.
હા, એને તો ચૌદ વર્ષનો છોકરો માનસીબેન.
હા એને નથી ને વિચાર એટલે આ બાજુ, એટલે આપણે એને તમે મારે એને કરવા દો કરો કઈ.
નહીં, એ એ એ બેન નહીં કરે એવું કઈ નથી કાંઈ, કે એના છોકરાને ભણતર ને બધું ખર્ચો તમારે આપવો પડે બધો
સાહેબ તમે કહો ને હું કરાવી દઉં બધું, હિસાબે બી કરાવો તો મને કઈ વાંધો નથી.
એમ.
હા બે માં કરાવો ને યાર, બહુ મારે બધું હાથે લુગડા ધોવા યાર કેટલું આમ.
આ માનસીબેન હારે વાત કરાવું જો. પણ બીજું ઈ ઈ બેન છે ને
હા હા
એ દલિત છે હો.
ભલે ભલે આપણે જોવું ને તો રહી જાવ યાર.
હા હા હા, બસ હા હા, રેડી
તો એને તો મારે તો મતલબ છે સમજાય એમ શું કીધા મારે એ બધી જવાબદારી મારી ટોટલ.
એમ.
હોવ
હમ અને સિટીમાં રહેવાનું જવાનું થાય તો વાંધો નથી ને કાંઈ તમને?
હમ કાંઈ વાંધો નહીં.
હા હા, તમારી આખી ડિટેલ આપો તો તમારી થોડીક, એટલે પછી એની હારે વાત કરું.
હવ તો જો ડિટેલમાં તો હું તમને કહું કે કહું જો એટલે જમીન છે બાર વીઘા બરાબર,
હા હા હા, બરાબર.
એ તો વાવી એ તો આપણે વાવવાની જ હોય.
એ તમારી એકલાની છે બરાબર ને?
બે આ બે ભાઈની ટૂંકમાં સમજાવ, એને વ્યાસ નથી સમજી ગયા. એટલે છેલ્લે આપણે છ વીઘા આવે
બરાબર બરાબર. હા હા
અને જો એટલે બસ આખું સમજે બાર હજાર પગાર દે મને નિશાળમાં.
હા હા,
બે ભાઈ હોય ને ખાધું પીવું શું પીને જ્યાં મન ત્યાં વાડી રહેશું, ગામમાં રહેશું, સિટીમાં રહેશું શું મારી કોઈ ના નથી. છોકરો ભણાવશે એટલે પણ અને હું મરું તો મૂકું ને સમજી ગયા.
એમ. હમ હમ હમ.
હમ અને આહિર જ્ઞાતિ, જ્ઞાતિ આહિર ને?
હમ ભાઈનો છોકરો મળે. આહિર ગોજિયા.
બરાબર બરાબર, હા બરાબર.
કે તો આધાર કાર્ડનો ફોટો તમને મોકલું.
અને અત્યારે ક્યાં રહેવાનું? ક્યાં?
શેઢાખાઈ જાય સાહેબ, ભાણવડ વીસ કિલોમીટર થાય.
શેઢા, ભાણવડથી વીસ કિલોમીટર શેઢાખાઈ, બરાબર ને?
હા હા હા, જુનાગઢ નજીક પડે એ બેનને.
બરાબર બરાબર બરાબર.
હું વિચાર કરવા જ અઠવાડિયું પછી સમજી ગયા.
એમ. હા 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 હા.
હા,
કાંઈ નહીં, માનસી બેન હારે માનસી બેન હારે વાત કરીએ, બરાબર ને?
એટલે મેં કીધું હવે હા હા, એને કરાવવાનું થાય તો થોડી તમે કાંઈ કરો બધી જવાબદારીમાં.
ઈ બેન ઈ ઈ આ બેન છે ને જુનાગઢ રહે છે.
હા હા, એ મેં સાંભળ્યું, વિડીયો સાંભળ્યો હતો સાહેબ.
હા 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 હા
સાંભળ્યો તો કે ત્રણ દી હું ફોન કરતો હતો, મેં કીધું હવે ને હવે સાહેબ આપણે એકલો કેટલો ટાઈમ યાર જીવવું યાર. મારે કદાચ કે નહીં સિટીમાં છોકરો છે ત્યાં ભણે ત્યાં ભણાવે ને જ્યાં ભણવું ત્યાં સમજ્યા.
એમ
હા, એને એમ કે મારા છોકરો બાર સાયન્સ કરાવું તો મને કંઈ વાંધો નથી.
એમ
હા, મારે જો અહીં પગાર આલે એને અહીં કદાચ રહ્યો મારો પેલો છોકરો ભણશે તો અહીં ફ્રી બીરી લે નહીં સાહેબ, સમજ્યા.
એમ.
કદાચ બેન કદાચ ભણા લે છે તો એને કદાચ ના નોકરી તો કરવી હોય મારે ભાઈ તો એને એને નોકરી ચડાવી દે. એમ નથી કહેતો કે તું કમાઈને મને કમાય, એવું નથી કહેતો હું. આ તો એની પ્રેમ નિશાની વાત છે.
હમ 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 બરાબર બરાબર બરાબર.
હમ સાહેબ તકલીફ બહુ સમજાય યાર. હવે કીધું હવે હે ને
એમ. હા હા હા.
છેલ્લો ઉપાય. હા હે
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં, આપણે આ બેન હારે વાત કરીએ, માનસી બેન હારે, જો એ એગ્રી થઈ જાય તો, બરાબર ને?
હા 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 હા, થોડુંક તમે કયો તો પછી આપણે કે
હા હા, એ તો એને વાત તો કરશું આપણે, પણ એને એક તો એના ગામડામાં કદાચ ન આવે, કદાચ એવું બને એમ, બરાબર?
હા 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 હા, ભલે ને કાંઈ વાંધો નહીં.
હમ તમારે સિટીમાં કાંઈ ગોઠવણ કરવી પડે એમ, બરાબર ને?
હા હા, ભલે ને કાંઈ વાંધો નહીં, એ આપણે ક્યાં ઉપાધિ છે.
હા હા, એટલા માટે બરાબર.
સિટીમાં તો સિટીમાં લાલપુર છે, જોધપુર એવું છું, જામનગર એવું છું, મારે બધે નોકરી લાગે, મારે બધે એરી છે, આપણે એવું કોઈ નથી કે મને કામ ખબર આવે.
એમ ને એમ ને.
મારે નહીં, મારે નથી કામ સમજી, મારે મને કામ અને તેવર છે. આ તો જીવન સાથી હોય ને સાહેબ તો દુખી ના થાય, સમજ્યા.
હા
મોડા વહેલા ગમે રોટલો જડે, ઓલા જાય પછી પછી બધું એવું હોય હોય.
હા હા
મારે બે વસ્તુની તકલીફ છે કે રોટલાની કપડાની, સમજી. મારે બીજી કંઈ ટેન્શન નથી, ખાવા પીવે પૈસા ટકાઈને જે લેવું છું લુગડા બધું દુખી ના કરું.
હા હા હા, બરાબર.
તો પછી મેં કીધું હવે કેટલું મારે સાહેબ આમ જારું, હવે તમને ખબર ને કેવી પરિસ્થિતિ થઈ ગઈ યાર. પણ હવે
સાચી વાત, સાચી વાત.
તો હાવ એમ જોવા જાઓ ને તો આમને વયા જાઉં.
હા હા હા, ના ના, સાચી વાત.
હલો.
હલો, હા માનસીબેન, મારું ભાઈ બોલું.
હા બોલો. હા, કેમ છો?
બસ બસ, આનંદ છે. હા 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 હા.
સરસ. બોલો.
ઓલામાં તો પછી અનુકૂળ આવે ને બેમાં
ના ના, એમાં તો કઈ નથી અનુકૂળ આવ્યું.
છે. તો એક ભાણવડના ભાઈ છે અત્યારે લાઈન ઉપર, બરાબર, અને બાર વીઘા જમીન છે અને વ્યવસ્થિત છે.
હા.
એ કહે તો એમ કે સિટીમાં જઈએ આપણે, બરાબર, તો એની પૂરી તૈયારી છે, તો એની હારે વાત કરો.
તો વાત તો કરો, પાછું તમે વાયરલ નથી કરતા ને પાછો મૂકતા નહીં, હું તો નો મજા આવે હવે.
ને એમાં એવું છે બેન, વાયરલ એટલા માટે કરવું પડે કે આ માણસો રહ્યા ને એ ખોટું બોલે છે સાચું બોલે છે એ તમે વાયરલ કરો ને તો જ ખબર પડે.
હા
આજે મેં ચંદ્રિકાબેનનો એક વિડીયો મેલ્યો હતો ને, તો એક ભાઈનો ફોન આવ્યો, બરાબર, કે અમારે છોકરાનું કરવાનું છે.
હા હા.
એટલે મેં એને બધી ડિટેલ પૂછી તો કે આ અમારે છોકરાનું છે ને છૂટું થયેલું છે અને એનું આપણે કરવું છે, બરાબર. એટલે બધી સારી સારી વાતો કરી. પછી આપણે વિડીયો મૂક્યો, વિડીયો મૂક્યો ને એટલે મને પછી ફોન આવ્યા ત્યાંથી એની આજુબાજુમાંથી કે એ ભાઈનું રહ્યું ને એકવાર નથી થયું, એનું બે વાર થયું છે.
હા. હમ.
એકવાર એણે છૂટું કર્યું છે અને બીજી વાર એની ઘરવાળીને આપઘાત કરીને મરી ગઈ છે, બરાબર.
ઓહો.
તો તો તમે વિડીયો મેલો ને તો આપણે જો હું કોઈને ઓળખતો નથી પર્સનલી, મેં ફોન પર વાત કરી હોય, ફોન ઉપર એ સાચું બોલે ખોટું બોલે આપણે ખબર ન હોય, બરાબર.
હા, એ તો સાચી વાત. હા હા.
તો તો તમે વિડીયો મેલો ને તો એના પાડોશી હોય, એના મિત્રો હોય કે કોઈ હોય ને તો આપણને ખાનગીમાં સાચી માહિતી આપી દે, બરાબર.
હા,
અને પછી પછી મેં એની ખરાઈ કરી તો ખરેખર એવું જ નીકળ્યું એમ. અને પછી એને મેં ફોન કર્યો, મેં કીધું સાહેબ તમે તો એમ કહેતા હતા કે એકવાર છૂટું થયેલું છે, તમારે તો એકવાર બે વાર લગ્ન થયા છે, તો કે હા. મેં કીધું તમારી ઘરવાળી એક આપઘાત કર્યો હતો, તો કે હા. તો મેં કીધું એ કેમ છુપાવ્યું તમે? તો કે પછી એ ક્યાં વાત કરવાની હતી. તો આવી રીતે લોકો છુપાવતા હોય ને તો વિડીયો મૂકવાથી એ એ આપણને જાણકારી મળે, એટલે આપણે વિડીયો મૂકીએ છીએ.
એ વાત સાચી છે.
અને અને વિડીયો એટલે એટલે મૂકો એ આપણા આપણા ફાયદામાં છે, બરાબર ને.
આ પણ હમ.
અને અને બીજું, આજે વિડીયો મૂકશું ને માનસીબેન, તો આજે માની લો કે આ આ વાતચીત અત્યારે મેલે વિડીયો, તો લોકો ને તાજું તાજું જ જોતા હોય.
હા હા
જો આપણો વિડીયો જૂનો થયો અત્યારે તમારા માટે કોઈ ઇન્ક્વાયરી નથી આવતી, પણ આજે વિડીયો મૂકશો ને તો ભલે આની સાથે તમે કરો કે ન કરો, પણ બીજા લોકો તરત પાછા પૂછશે માનસીબેનનું થયું નથી તો મને વાત કરાવો એમ.
હા હા
પણ હું બંધ થઈ જાય, વિડીયો નહીં મેલીએ ને તો પછી લોકો ભૂલી જતા હોય છે, બરાબર ને.
હા, એ સાચી વાત.
હા, એટલે એટલા માટે આપણે વિડીયો મેલીએ છીએ, બરાબર ને. હા હા હા, તો આને લઈ લઉં છું.
એ એને શું બાર વીઘા જમીન છે અને શું પાછું બીજું કઈ બિઝનેસ કરે છે કે?
હા, એ એને પૂછી લો ને, બધું પૂછી લો એને, બરાબર ને, પૂછી લો.
હા
હા હા હા. હાલો ભાઈ, વાત કરો, માનસીબેન લાઈન ઉપર છે.
હાલો.
હા, હેલો, બોલો.
એ મેં કીધું મારે તમારો વિડીયો સાંભળ્યો હતો.
હા,
તમે મારા સાહેબને વાત કરી, વાત કરાવો ને મેં કીધું.
એવું છે.
હા, તમારો દીકરો કવડો કે?
પંદર વર્ષનું.
વાંધો નહીં, ભણે છે?
પંદર સોળ વર્ષ. હા, બારમું ભણે.
હમ. તો મારે મમ્મી પપ્પા છે નહીં ટૂંકમાં.
હા.
તો મેં કીધું જો માનતું હોય તો મને એવું કંઈ છે નહીં.
કેટલા ભાઈઓ છે?
ભાઈ બે જ છે અહીં.
તમે મોટા કે નાના?
ના, હું બધે નાનો.
હમ.
મારે તો જરૂરિયાત છે એટલે મેં મારે મને છોકરો છોકરો છે એટલે પણ ભણાવીશ. મેં કીધું સિટીમાં કે સિટીમાં રહેવું છું.
હમ.
મારે કઈ કે બીજી કાંઈ મારે લુગડા રોટલા ઘડી દે એટલે બસ. મેં કીધું
શું કામ કરો છો?
કામ માટે બસ આખું ફૂલ બસ.
સ્કૂલ બસ ચલાવે.
મારે શેઢાખાઈ ઉપડે છે.
હા.
હમ. હા, જામજોધપુર અભિલાષા નિશાળ છે ને.
જમીન છે?
હે?
જમીન છે?
હા, જમીન બાર વીઘા જમીન મારે બહુ જવું નથી.
હાલો,
હા હા, બોલો, સાંભળું.
બાર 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 વીઘા જમીન છે, બે ભાઈ બેન છ છ.
હા, ખેતી કોણ કરે, તમે જ કરો કે
મારા ભાઈ
ભાઈ કરે?
ભાઈ ને ભાભી ને હું એ કરાવું એવું નથી,
હમ.
હું જાઉં તો કામ કરાવું.
તમને સેલરી કેટલી આપે બસ ચલાવો?
આ નિશાળમાં
હા.
નિશાળમાં દસ હજાર.
ઓકે.
હમ આ તો હું કઈ કામ હે નહીં, ઘરે નવરો જ, મારા ગામમાં હાલે છે.
હા.
હમ ખાધે પીધે કે એમાં કોઈ દી ક્યાંય દુઃખી કરવામાં આવું નહીં. હું દુઃખી, બીજા હું દુઃખી કરે?
હા, એ તો છે.
હું દુઃખી સમજ્યા એ સ્થિતિમાં તો.
હા, કાસ્ટ કઈ છે?
હા
કઈ કાસ્ટ છો તમે?
કેમ નહીં, આહી છે અહીં.
દલિત જ છો? આહિર છે.
હમ મેં તો સાહેબને કીધું મારે સાહેબ એવું કંઈ નથી રાખવું. એવું જો બધું લેવા જાય ને તો પછી વહેલા વયા જાય ઉપર.
હા, એ તો છે જ અત્યારે એ બધું જોવો તો તો.
હવે બધું જો હવે એવું બધું જોઈએ તો આ આ તો લીલ પરિણામ પડે.
હમ.
કામ હવે માનસી કંટાળી ગયો. હવે એકલો કેટલું મારે કમાવું?
તમારા મેરેજ થઈ ગયેલા છે કે વાર?
એક તો ગયા હતા બહુ વહેલા,
હમ, કેટલો સમય?
એ તો છે લોકડાઉનમાં. હાલો, ના કાંઈ નથી, ભાઈને નથી મારે નથી.
છોકરા છે? હમ.
તમારી છોકરી મારો છોકરો, તમારે જ્યાં ભણાવો ત્યાંથી છૂટ, ગમે સ્કૂલમાં ગયો કાંઈ મારા છોકરાને ત્યાં. હું હા પરમાર્થ, હું સવારથી પરમાર્થ ગોતું.
હમ.
આપણે સુખી, તમે સુખી, હું સુખી, છોકરો સુખી.
હા
મારે ખેતીમાં નહીં.
હા, એ તો.
તમે કહો કે અહીં રહેવું તો ત્યાં રહેવા તૈયાર થાઉં હું. હા, મારી પરિસ્થિતિ.
ભાણવડમાં તમારા ઘરનું મકાન?
હા, મકાન ઘરના. હા, હાલો.
હા,
હા, એ ઘરના શેઢાખાઈ હો. આ તો ભાણવડનું ગામ આવ્યું હતું, ભાણવડ તાલુકામાં આવી ગયું, વીસ કિલોમીટર થાય ભાણવડથી.
તો ભાણ ભાણવડની બાજુમાં ગામ આવ્યું ત્યાં છે.
હા, ત્યાં ભાણવડની બાજુમાં શેઢાખાઈ ગામ, તમે કોઈ નામ નથી સાંભળ્યું?
હા, ના, એ સાઈડ અમારે કોઈ ન હોય ને એટલે તમને ખબર હોય.
હા હા, બાકી બાકી દુઃખી કરું ને તમે કહો ને તમને લખી દઉં. આપણે તમે કઈ રીતે કરે કોર્ટ મેરેજ, કોર્ટ મેરેજ, મેથી મેથી કરાર જે રીતે થતું હોય.
હમ.
હું કોઈ દી દુઃખી કરું નહીં તમને. હું હા ને હવે કંટાળી ગઈ જિંદગીથી હાવ.
એવું. હમ.
મને કઈ છોકરો નડ.
ખેતીમાં કેટલી ઇન્કમ થાય તમારે?
હા,
ખેતીમાં કેટલી ઇન્કમ થાય? દસ હજારમાં તો મહિનો જાય નહીં.
ખેતીમાં એ તો એ તો સમજી ગયો, એ તો હું સમજી ગયો હું તમે કયો એ.
અત્યારે હમ.
હાલો, આ તો નવરા હોય ને એટલે ખેતીમાં તો જો મોહન તો બે લાખની થાય ખાલી.
હા હા.
શું આ શું વરણ ચાર ચાર અત્યારે બે લાખની મોહન થાય, સારું પિસ્તાલીસ બે ચાર લાખની મોહન થાય.
વરસ વરસ ચોમાસાની. ઓકે.
હમ તમને ખાધે પીધે દુખી નહીં, પૈસે ટેકે દુખી નહીં, તમારે લુગડે દુખી નહીં, પછી તમારે શું જોઈએ?
હમ.
તમે કહો કાંઈ નહીં તો અહીંયા એમ.
હા, એ તો છે.
હું બહુ દુખી સમજ્યા, એટલે મને વિચાર આવે મારા મમ્મી મારે ફોન કરવો છે. ત્રણ દિવસે વિચારતો હતો પણ એકલો એકલો જીવન.
બેનો કેટલી છે તમારે?
બેન એક હારે
એક છે સાસરે.
ઈ હારે.
હમ.
ચાલો ને હું કહીશ મારું ભાઈ હાલ
હા.
હો.
હે? હાલો.
મારું ભાઈ ફોન કરીશ.
હા ભલે ભાઈ, તમારો ફોટો ને એવું મોકલો મને, બરાબર ને?
હાલો, મારે સાહેબ હમણાં મોકલું ફોટો અને થોડીક કાંઈ કરો ને મારો સાહેબ થઈ જાય તો યાર.
હા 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 ભલે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા હા હા.
હાલો, તમે ફોટો મોકલો મારો.
એ હા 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 હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.